dhoran 10 Gujarati વિષય છે, પ્રશ્ન બેંક છે, જુલાઈમાં જે પરીક્ષા લેવાની છે, એટલે ગુજરાત રાજ્ય અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે પરીક્ષા લેવાય છે એકમ કસોટી, એનું પચીસ માર્ક્સનું પેપર કેવી રીતના પૂછાશે એની સંપૂર્ણ પ્રશ્ન બેંક આપણે જોવાના છે. તો વિભાગ એની અંદર તમે જોઈ શકો, વિભાગ એની અંદર એ લખેલું છે કોઈ પણ એક જોડકું પસંદ કરવાનું છે, એટલે શિક્ષક દ્વારા આ આપેલા જોડકામાંથી કોઈ પણ એક જોડકું પસંદ કરવામાં આવશે. કેટલા? એક, બે, ત્રણ અને ચાર. આ ચાર જોડકામાંથી શિક્ષક દ્વારા કોઈ પણ એક જોડકું તમને પૂછવામાં આવશે. કોઈ પણ સ્કૂલ હોય આમાંથી કોઈ પણ એક જોડકું પૂછાશે. ત્યાર પછી વાત કરીએ ટૂંકમાં જવાબ આપો, એટલે કે એક વાક્યવાળા છે, કોઈ પણ બે. તમને અહીંયા દસ પ્રશ્નો આપેલા છે. આ દસે દસ પ્રશ્નોનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. આ દસ પ્રશ્નો છે અહીંયા સુધીના. આ દસે દસ પ્રશ્નોમાંથી કેટલા પૂછાશે? કોઈ પણ બે પ્રશ્નો તમને પૂછવામાં આવશે. ત્યાર પછી આગળ વાત કરીએ કે ક છે, કની અંદર શું કીધેલું છે? તો કની અંદર ત્રણ ચાર વાક્યવાળા પ્રશ્નો છે. એમાં ટોટલ પાંચ પ્રશ્નો છે. પાંચમાંથી તમને કોઈ પણ એક પૂછાશે. કયો પૂછાય એ નક્કી નહીં, પણ પાંચે પાંચ તમારે વાંચી લેવાના. પાંચમાંથી કોઈ એક એ ટીચર દ્વારા પૂછવામાં આવે, એટલે દરેક શાળાની અંદર આમાંથી એક પૂછાશે. ત્યાર પછી જોઈએ આઠ દસ લીટીમાં પ્રશ્નનો જે જવાબ આપવાનો છે એમાંથી કોઈ પણ એક. તો ટોટલ એમાં પણ પાંચ આપેલા છે. પાંચમાંથી કેટલા પૂછાશે? તો પાંચમાંથી એક પૂછાશે. ત્યાર પછી આગળ જોઈએ વિભાગ બી. બીની અંદર આપણને એવું કે પદ્ય વિભાગ છે. પદ્ય વિભાગમાં પણ કોઈ પણ એક જોડકું પૂછવામાં આવે. એક આપેલું છે, બે છે ને ત્રણ છે. આ ત્રણ જોડકા છે, એમાંથી કોઈ પણ એક જોડકું પૂછાય. આ જોડકું તમારે પૂછાઈ શકે અથવા એના નીચેના જ બે જોડકા છે એમાંથી કોઈ પણ એક પૂછાઈ શકે. એટલે ત્રણમાંથી કેટલું? કોઈ પણ એક જોડકું પૂછાશે. ત્યાર પછી આગળ વાત કરીએ તો એક વાક્યમાં જવાબ છે. એક વાક્યમાં જવાબ ટોટલ કેટલા આપેલા છે? તો ટોટલ છે દસ. એનો સ્ક્રીનશોટ લેવો હોય તો અહીંયા સુધી દસ છે. આ દસમાંથી કોઈ પણ આપણને બે પૂછાશે. એટલે કોઈ પણ પરીક્ષા હોય તો મને આ દસમાંથી બે જોવા મળશે, કોઈ પણ સ્કૂલમાં તમે અભ્યાસ કરતા હોય. ત્યાર પછી આગળ જોઈએ ત્રણ ચાર વાક્યમાં જવાબ આપો. ત્રણ ચાર વાક્યમાંથી તમને આ પાંચ સવાલ છે. આ પાંચ સવાલમાંથી કોઈ પણ આપણને એક સવાલ પૂછાશે. પાંચમાંથી કેટલા? એક સવાલ તમને પૂછવામાં આવશે. ત્યાર પછી ડની વાત કરીએ તો આઠ દસ લીટીમાં પ્રશ્નોનો જવાબ આપવાનો છે. એમાંથી પણ આપણને આ ચાર આપેલા છે. આ ચારમાંથી કોઈ પણ આપણને એક પૂછાશે. એટલે ખાસ ધ્યાન રાખજો કયા કયા વાંચવાના. આ ચારે ચાર તમારે વાંચી જ લેવાના. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ એટલે અર્થગ્રહણ પૂછાય છે. એમાં કોઈ પણ એક, એક, બે અને ત્રણ, આ ત્રણે ત્રણ વાંચી લેવાના, તમને કોઈ એક પૂછાશે અર્થ વિસ્તાર. અને ડીની અંદર વાત કરીએ તો ડીની અંદર છે અર્થ વિસ્તાર છે અથવા નિબંધ પૂછાય, તો અહીંયા આપણને નિબંધ પૂછેલો છે. કોઈ પણ એક નિબંધ પૂછાશે. જો અહીં શૈશવના સંસ્મરણો, વૃક્ષ વાવો, અને પુસ્તકો માનવીના સાચા મિત્ર. આ ત્રણે ત્રણ નિબંધ તમારે જોઈ લેવાના, એક, બે અને ત્રણ. ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ પૂછવામાં આવે. નિબંધ કદાચ બદલાઈ પણ જાય, પણ આ નિબંધ છે એ તો તમારે તૈયાર કરી જ લેવાના, જેથી કરીને એક પૂછાય તો આપણને કામ લાગે. એટલે આટલા પ્રમાણે તૈયારી કરજો. જુલાઈની જે પ્રશ્ન બેંક છે એ જુલાઈની પ્રશ્ન બેંક પ્રમાણે તૈયારી કરો તો પરીક્ષામાં કોઈ પણ જાતની મુશ્કેલી થાય નહીં. આભાર.